આર.ટી.ઈ. યોજના અંતર્ગત પ્રવેશ પ્રક્રિયામાં થયેલ ગેરરીતિને ઉજાગર કરવાની માંગ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો. સરકારના આર.ટી.ઈ. યોજના અંતર્ગત ગરીબ અને મફતનગરમાં રહેતા બીપીએલ કાર્ડ ધરાવતા પરિવારના બાળકોને ખાનગી શાળામાં પ્રવેશ આપવો, જેમાં મોટાભાગની ખાનગી શાળાઓ દ્વારા ગેરરીતિ કરી માલેતુજાના બાળકોને પ્રવેશ આપ્યો હોવાના પ્રશ્ને કોંગ્રેસના નગરસેવક અરવિંદ પરમાર, કાંતિભાઈ, કોંગ્રેસ મહિલા શહેર પ્રમુખ દર્શનાબેન જોશી સહિતના સભ્યો અને વાલીઓએ પ્રવેશ પ્રક્રિયાની યોગ્ય તપાસ કરવાની માંગ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ધરણા કાર્યક્રમ સાથે જવાબદાર સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
હાય રે જીઓ, ગરીબ વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને માલદારોની ચમચાગીરી બંધ કરો. માલદારોની ચમચાગીરી બંધ કરો, બંધ કરો. માલદારોની ચમચાગીરી બંધ કરો, બંધ કરો. માલદારોની ચમચાગીરી બંધ. રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર અધિનિયમ તળે કોંગ્રેસ પક્ષ દ્વારા એવી યોજના બનાવી કે ગરીબ વિદ્યાર્થીઓ પણ પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લઈને ભણી શકે, પરંતુ અહીંયા ઓનલાઈન જે વ્યવસ્થા કરવામાં આવી એમાં મોટાભાગના ગરીબ વિદ્યાર્થીઓને એડમિશનથી વંચિત રાખવામાં આવ્યા છે. ભાવનગર શહેરની મોંઘીદાટ ગણાતી નિશાળોમાં ભાવનગર શહેરના માલદારને મોટર કારો ધરાવતા મોટા બંગલાઓમાં રહેતા લોકો ગરીબોના ભોગે એડમિશન લઈને બેઠ્યા છે અને સાચા અર્થમાં ગરીબ વિદ્યાર્થીઓ છે કે જે બીપીએલ કાર્ડ ધરાવે છે, મફતનગર જેવા વિસ્તારોમાં રહે છે અને મજદૂરી કરીને પોતાના બાળકોને ભણાવે છે, એવા મોટાભાગના વાલીઓને એડમિશનથી વંચિત છે. તો એને એડમિશનો મળે, ખોટા એડમિશનો રદ થાય અને સાચા અર્થમાં ગરીબોને એડમિશન મળવા જોઈએ, એના માટેની વારંવાર રજૂઆત અમે કરી છે અને તેમ છતાં આ ગરીબોનો ન્યાય આપવામાં આવ્યો નથી. તો આજથી અમે ધરણા કરી અને આંદોલનની શરૂઆત અમે કરી છે.